ઇન્કમટેક્સ રિફંડનો જો તમને કોઈ મેસેજ આવે છે ને, તો એ લિંક પર ક્લિક કરતા પહેલાં બે વાર ચેક કરજો, કારણ કે સ્કેમર્સને તમારી સાથે ફ્રોડ કરવાનો એક નવો રસ્તો મળી ગયો છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ જે છે 31 જુલાઈ છે, કે જેમાં ઓલમોસ્ટ બધા લોકો બિઝી છે પ્રોસેસમાં, જેનો ફાયદો અત્યારે સ્કેમર્સ ઉઠાવી રહ્યા છે. કઈ રીતે? તમને કોઈ મેસેજ આવી શકે છે જેમાં લખ્યું હશે કે આટલું રિફંડ તમારું જે છે મંજૂર થયું છે, જલ્દીથી જલ્દી તમારા ખાતામાં જમા થઈ જશે. નીચે ખોટો ખાતા નંબર લખ્યો હશે અને ત્યારબાદ લખ્યું હશે કે જો આ ખાતા નંબર તમારો નથી તો નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને તમારું ખાતા નંબર જે છે અપડેટ કરો, સાચો તમારો એકાઉન્ટ નંબર જે છે ત્યાં એડ કરો. જેવું તમે લિંક પર ક્લિક કરશો, તમારો સાચો અકાઉન્ટ નંબર તમે ત્યાં એડ કરશો એટલે એક ઓટીપી વેરિફિકેશન માટે આવશે અને જેવું તમે ઓટીપી એન્ટર કરશો એટલે તમારા અકાઉન્ટનો એક્સેસ જે છે, તમારા ખાતાનો એક્સેસ એ સ્કેમર પાસે જતો રહેશે અને ઇઝીલી એ સ્કેમર્સ તમારો અકાઉન્ટ ખાલી કરી શકે છે. એટલે કોઈ પણ અજાણી લિંક તમારા મોબાઈલમાં આવે છે તો એને ક્લિક કરતા પહેલાં વેરિફિકેશન કરો, એને બે વાર ચેક કરો. બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો, જેથી આઈટીઆર રિફંડના નામે જે ફ્રોડ ચાલી રહ્યા છે એનાથી લોકો બચી શકે.